જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરીશું કે આવતા મહિનાથી બેંકની અંદર ઘણા બધા મોટા ફેરફારો થવા જઈ રહ્યા છે. આવામાં જો તમારું બેંકની અંદર ખાતું છે, જેમ કે તમારું Union Bank of India, SBI, Bank of Baroda, Punjab National Bank અથવા તો પ્રાઇવેટ કોઈ પણ બેંક જેમ કે HDFC, ICICI, Kotak Mahindra bank, કોઈ પણ બેંકમાં તમારું ખાતું છે તો આ સમાચાર તમારા માટે ખૂબ જ મહત્ત્વપૂર્ણ છે, કારણ કે બેંકને લગતા ઘણા બધા નિયમની અંદર આરબીઆઈએ ફેરફાર કર્યો છે. આ નિયમો તમારે જાણવા જરૂરી છે. જો નહીં જાણો તો કદાચ તમારે ચાર્જ પણ ચૂકવવો પડશે. તો વિડીયોની શરૂઆત કરતાં પહેલાં જો વિડીયોમાં નવા છો તો વિડીયોને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે આપણે વાત કરીએ, જો તમારું બેંકની અંદર ખાતું છે તો આ સમાચાર તમારા માટે મહત્ત્વપૂર્ણ છે, કારણ કે દેશભરની અંદર બેન્કિંગ સિસ્ટમની અંદર ઘણો બધો ફેરફાર થવા જઈ રહ્યો છે, ઘણા બધા નિયમો બદલાવા જઈ રહ્યા છે. આનાથી તમારા બચત ખાતા, ક્રેડિટ કાર્ડ, એટીએમના વ્યવહારો અને તમારું ઓનલાઈન ટ્રાન્ઝેક્શન ઉપર સીધી જ અસર પડશે. તમને આ ફેરફાર વિશે અગાઉથી ખબર હોવી જરૂરી છે, નહીં તો તમારે નુકસાનનો પણ સામનો કરવો પડે છે. હવે ગમે એટલી વખત તમે એટીએમની અંદરથી મફતમાં પૈસા નહીં ઉપાડી શકો. આની અંદર ફેરફાર કરવામાં આવ્યો છે. ઘણી બધી વખત બેંકોએ એટીએમ ઉપાડના નિયમમાં ઘણો ફેરફાર કર્યો છે. ખાસ કરીને અન્ય બેંકના એટીએમમાં ઉપાડની મર્યાદા ઘટાડવામાં આવી અને ગ્રાહક હવે ચાર્જ વગર બીજી બેંકના એટીએમમાં ફક્ત 3 વખત પૈસા ઉપાડી શકે છે. 3 વખત બાદ જ્યારે તે ચોથી વખત પૈસા ઉપાડશે ત્યારે 20થી 25 રૂપિયાનો એમને ચાર્જ ચૂકવવો પડશે. આ ઉપરાંત ભારતીય રિઝર્વ બેન્કે ફિક્સ્ડ ડિપોઝિટ, કે જેને આપણે એફડી કહીએ છીએ, એની અંદર પણ રોકાણ કરનારાઓ માટે નવા નિયમ જાહેર કર્યા છે. આ નિયમ લાગુ થતાં લાખો રોકાણકારોને સીધી જ અસર પડશે. સામાન્ય રીતે એફડીને સલામત રોકાણના વિકલ્પ તરીકે માનવામાં આવે છે, કારણ કે તેમાં નક્કી વ્યાજદર મળે છે અને મૂડી પણ સુરક્ષિત રહે છે. પરંતુ નવા નિયમથી ગ્રાહકને ઓછું વ્યાજ અને કેટલાક મામલામાં વધારે નો સામનો કરવો પડે છે.
શું છે નવો નિયમ? તો આરબીઆઈએ સ્પષ્ટ કહ્યું છે કે હવે લાંબા ગાળાની એફડી ઉપર જે મળતું વ્યાજ છે એમાં ઘટાડો થયો છે. આ સાથે જ જો તમે એફડી તોડશો, એટલે કે પ્રી મેચ્યોર વિડ્રોલ કરશો, તો એના ઉપર વધારાના ચાર્જિસ પણ વસૂલવામાં આવશે. કેટલાક બેંકમાં એફડી પર મળતા વ્યાજને સીધું ટીડીએસ જે કહેવામાં આવે, tax deduction at the source હેઠળ લાવવામાં આવશે. એટલે જો કોઈ રોકાણકાર વ્યાજમાંથી 40,000 કે તેથી વધુ રકમ ઉપર સીધો ટેક્સ પણ કાપવામાં આવે છે. આના ઉપરથી એ વાત સાબિત થાય છે કે રોકાણકારો જે છે એને સીધી જ અસર થશે. આ નવા નિયમને કારણે સામાન્ય રોકાણકારોને મળતા રિટર્નમાં ઘણો ઘટાડો થશે. ઘણા લોકો એફડીને નિવૃત્તિ પછીના સ્થિર આવકના સ્ત્રોત તરીકે જોતા હોય છે, પરંતુ હવે વ્યાજમાં ઘટાડો થતાં તેમને નાણાકીય આયોજન ફરીથી કરવું પડશે. બીજી બાજુ જે નાના રોકાણકારો છે એના માટે એફડી હજી પણ સલામત વિકલ્પ રહેશે, પરંતુ લાંબા ગાળાના મોટા રોકાણકારો ઉપર તેની સીધી જ અસર જોવા મળશે. એફડીના હેતુની આપણે વાત કરીએ તો આરબીઆઈનો જે હેતુ છે એ છે કે લોકો એફડી સિવાય પણ અન્ય રોકાણ વિકલ્પો તરફ આગળ વધે, જેથી બજારમાં લિક્વિડિટી, કે જેને નકદી પ્રવાહ કહેવામાં આવે છે, વધે અને આપણી જે અર્થવ્યવસ્થા છે એને પણ વેગ મળે. આ પગલાંથી મ્યુચ્યુઅલ ફંડ, બોન્ડ અને અન્ય રોકાણકારના સાધન તરફ લોકોનું ધ્યાન ખેંચાશે. આ ઉપરાંત વાત કરીએ તો Punjab National Bank, SBI, Canara Bank, Union Bank જેવી ઘણી બધી બેંકમાં લઘુત્તમ બેલેન્સ સંબંધિત નિયમમાં પણ ફેરફાર કરવામાં આવ્યા છે. આ બેલેન્સ તમારા ખાતા શહેરી, અર્ધ સરકારી કે ગ્રામીણ વિસ્તારમાં છે એના ઉપર આધાર રાખે છે. તે જ સમયે નિર્ધારિત રકમ ઉપર કરતાં ઓછા બેલેન્સ રાખવા ઉપર તમારે દંડ ચૂકવવો પડશે. જેમ કે તમારે મિનિમમ બેલેન્સ 10,000 રૂપિયા એચડીએફસીમાં છે, એવી જ રીતે આઈસીઆઈસીઆઈસીની અંદર પણ ફેરફાર કરવામાં આવ્યો છે. અને જો તમે મિનિમમ બેલેન્સ ન જાળવી રાખો તો તમારા બેંક અકાઉન્ટમાંથી 50, 55 આવી રીતે અલગ અલગ ચાર્જ વસૂલવામાં આવે છે. તો આ હતા આજના બેંકને લગતા નિયમને લગતો વીડિયો કે જે ઓક્ટોબરથી લાગુ થશે. એફડી હોય તો પણ તમે જોઈ શકો છો કે હવે કેટલા નવા વ્યાજદર લાગુ થયા છે. જો વીડિયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરી દેજો અને આપણી ચેનલ ગવર્મેન્ટ સાથીને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. આ ઉપરાંત આપણી નવી ચેનલ ગવર્મેન્ટ સાથી ન્યૂઝ, કે જેની અંદર આપણે રોજના 10 નવા સરકારી સમાચારની માહિતી આપીએ છીએ. રોજની શું ઉથલપાથલ છે એના વિશે પણ માહિતી આપવામાં આવે છે. ખેડૂત માહિતી, સરકારી માહિતી અને રોજબરોજના નવા નવા સમાચાર સાંભળવા માટે આપણી ચેનલ ગવર્મેન્ટ સાથી ન્યૂઝને પણ સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.